સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર સ્થિત રણછોડરાય મંદિરમાં શ્રાવણ માસના પ્રારંભની પૂર્વ સંધ્યાએ મંદિર સંસ્થાની તરફથી દર્શન વ્યવસ્થામાં ખાસ સુધારાઓ જાહેર કરાયા છે. લાખો ભક્તોની ધાર્મિક હાજરીની ધારણા શ્રાવણ મહિનાનું સવિશેષ મહત્વ હોવાથી દર વર્ષે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે આવે છે. ભગવાન રણછોડરાય એટલે ભગવાન વિષ્ણુનો અવતાર. તેમના દર્શનના શુભ પ્રસંગે ભક્તિભાવ વધે તે માટે દર્શન સમયને વિસ્તૃત કરાયો છે. મંગળા આરતી સવારે 6:45 કલાકથી શરૂ થશે. સતત દર્શન આરતી બાદ 8:30 કલાક સુધી દર્શન ખુલ્લા રહેશે. મધ્યાહન સમયે 9થી 12 સુધી પણ દર્શન ચાલુ રહેશે. લાઈવ પ્રોજેક્ટર સુવિધા. મંગળા આરતીના દર્શન તમામ ભાવિકો સુધી સરળતાથી પહોંચે તે માટે મંદિરે અનેક સ્થળોએ લાઈવ પ્રોજેક્ટર સિસ્ટમ ગોઠવાઈ છે, જેથી ભીડ વગર અને શાંતિથી દર્શન શક્ય બની રહે. મંદિર સંસ્થાની અનોખી પહેલ ભક્તોના શ્રદ્ધા અને ભક્તિની અનુભૂતિને વધુ શુદ્ધ અને અનુકૂળ બનાવવા માટે ટેમ્પલ કમિટીની આ વ્યવસ્થા સન્માનનીય છે.
6:30થી નિજ મંદિર ખુલી 6:45 વાગે ખુલી મંગળા આરતી થશે. 6:45થી 8:30 સુધી દર્શન સતત ખુલ્લા રાખવામાં આવે છે. 8:30થી 9 સુધી દર્શન બંધ રહેશે. 9થી 12 વાગ્યા સુધી સતત દર્શન ખુલ્લા રહેશે. 12થી 12:30 સુધી દર્શન બંધ રહેશે. 12:30થી અનુકૂળતા મુજબ વૈષ્ણવની સંખ્યા જોઈ ત્યારબાદ શ્રી ઠાકોરજીને પોઢાડી દેવામાં આવશે. બપોરના 4 વાગે ખુલી સતત 6 વાગ્યા સુધી દર્શન ખુલ્લા રહેશે. 6થી 6:20 સુધી દર્શન બંધ રહેશે. 6:20થી વૈષ્ણવોની સંખ્યા જોઈ અનુકૂળતા મુજબ ભોગલાગ લાવી અને ઠાકોરજીને પોઢી દેવામાં આવશે.